નમસ્તે મારા વહાલા મિત્રો, આજે આપણે એક એવા વિષય પર વાત કરવાના છીએ જે આપણા દરેકના મનમાં ક્યારેક ને ક્યારેક ઉદ્ભવે છે. એ પ્રશ્ન છે, શું આપણા પરિજનો, આપણા દાદા દાદી, માતા પિતા, પુત્ર કે અન્ય પ્રિયજનો જેઓ આ દુનિયા છોડી ગયા છે, શું તેઓ ફરીથી જન્મ લઈને આપણા પરિવારમાં પાછા આવે છે? પ્રશ્ન માત્ર ધાર્મિક કે આધ્યાત્મિક નથી, પણ તે આપણી લાગણીઓ સાથે પણ જોડાયેલો છે. ઘણી વખત જ્યારે આપણે આપણા પ્રિયજનોને ગુમાવીએ છીએ, ત્યારે આપણા મનમાં એક આશા જાગે છે કે કદાચ તેઓ ફરીથી આપણી વચ્ચે આવશે. આજના વિડીયોમાં આપણે આ પ્રશ્નની ઊંડાણથી શોધ કરીશું. તો ચાલો, શું તૈયાર છો આ રહસ્યમય યાત્રા પર જવા માટે? હિન્દુ ધર્મમાં પુનર્જન્મ અને કર્મની વિભાવના ખૂબ જ મહત્વની છે. ભગવદ્ ગીતામાં ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે, જેમ માણસ જૂના કપડાં ઉતારીને નવા કપડાં પહેરે છે, તેમ આત્મા જૂનું શરીર છોડીને નવું શરીર ધારણ કરે છે. આનો અર્થ એ કે આત્મા અમર છે અને તે એક શરીરથી બીજા શરીરમાં પ્રવેશે છે. પણ શું આ આત્મા એ જ પરિવારમાં પાછો આવે છે?
હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે આત્માની યાત્રા તેના કર્મો પર આધારિત હોય છે. જો કોઈ આત્માને પોતાના પરિવાર સાથે વધુ ઋણ કે લગાવ હોય, તો એવી શક્યતા હોય છે કે તે ફરીથી એ જ પરિવારમાં જન્મ લે. ગુજરાતી સંસ્કૃતિમાં આપણે ઘણી વખત સાંભળીએ છીએ કે આ બાળક તો આપણા દાદી જેવું જ છે. આવી વાતો આપણને વિચારવા મજબૂર કરે છે. ગુજરાતી પરંપરામાં પિતૃઋણની વાત ખૂબ મહત્વની છે. આપણે શ્રાદ્ધ અને પિંડદાન કરીએ છીએ, જેથી આપણા પૂર્વજોની આત્માઓને શાંતિ મળે. કેટલાક શાસ્ત્રો એવું પણ કહે છે કે આત્મા પોતાના પરિવાર સાથે જોડાયેલી રહે છે અને જો તેનું કર્મ સંસ્કાર બાકી હોય તો તે પાછી આવી શકે છે. વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી પુનર્જન્મ એક વિવાદાસ્પદ વિષય છે. ડોક્ટર યાન સ્ટીવન્સન, એક પ્રખ્યાત વૈજ્ઞાનિક, એ પુનર્જન્મ પર હજારો કેસનો અભ્યાસ કર્યો. તેમણે એવા બાળકોની વાર્તાઓ એકત્ર કરી જેમણે પોતાના અગાઉના જન્મની યાદો જણાવી. ઘણા કેસમાં આ બાળકો એવી વિગતો જણાવતા હતા જે તેમના પરિવારે પણ નહોતી જાણતા. શું આ પુનર્જન્મનો પુરાવો છે? બીજી બાજુ વૈજ્ઞાનિકો કહે છે કે આવી યાદો કદાચ આનુવંશિક યાદશક્તિ, મનની કલ્પના કે સાંસ્કૃતિક પ્રભાવનું પરિણામ હોઈ શકે. ડીએનએ અને એપિજેનેટિક્સના સંશોધન દર્શ
આનો અર્થ એ નથી કે આત્મા પાછો આવે છે, પણ આપણું શરીર અને મન આપણા પૂર્વજોની યાદોને સાચવી શકે છે. તો મિત્રો, આપણે આજે આ રહસ્યમય પ્રશ્નની શોધ કરી. હિન્દુ ધર્મ કહે છે કે આત્મા અમર છે અને કર્મના આધારે પાછો આવી શકે છે. વૈજ્ઞાનિકો કહે છે કે આવી ઘટનાઓનું કારણ આનુવંશિકતા કે મનની કલ્પના હોઈ શકે છે. પણ સૌથી મહત્વની વાત એ છે કે આ માન્યતાઓ આપણને આશા આપે છે, આશા કે આપણા પ્રિયજનો કદાચ કોઈક રીતે હંમેશા આપણી સાથે છે. શું તમને કોઈ એવો અનુભવ થયો છે જ્યાં તમને લાગ્યું કે તમારા પરિજન ફરીથી આવ્યા છે?
શું મરી ગયેલા પૂર્વજો ખરેખર પૃથ્વી પર પાછા આવે છે? નમસ્તે મિત્રો, આપનું આપની પોતાની ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવા વિષય પર વાત કરવાના છીએ જે આપણી સંસ્કૃતિ, આસ્થા અને પરંપરાઓના હૃદયમાં વસે છે. સવાલ છે, શું મરી ગયેલા પૂર્વજો ખરેખર પૃથ્વી પર પાછા આવે છે? આ એક એવો વિષય છે જે ઘણા લોકોના મનમાં કૌતુક અને રહસ્ય જગાડે છે. શું આ માન્યતા માત્ર આસ્થાની વાત છે કે તેની પાછળ કોઈ ઊંડો અર્થ છે?
આજે આપણે આ વિષયની શાસ્ત્રીય, આધ્યાત્મિક અને આધુનિક દૃષ્ટિકોણથી ચર્ચા કરીશું. તો ચાલો શરૂઆત કરીએ. અને હા, આ વિડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. હિન્દુ ધર્મમાં એવી પ્રાચીન માન્યતા છે કે આપણા પૂર્વજો, એટલે કે આપણા પિતૃઓ, ખાસ સમયે પૃથ્વી પર પાછા આવે છે. આ સમયને આપણે પિતૃપક્ષ કહીએ છીએ, જે ભાદરવા માસના કૃષ્ણ પક્ષમાં આવે છે. આ સોળ દિવસના સમયગાળામાં આપણે શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન જેવી વિધિઓ કરીએ છીએ. આ વિધિઓનો મુખ્ય હેતુ છે આપણા પૂર્વજોની આત્માને શાંતિ આપવી અને તેમના આશીર્વાદ મેળવવા. શાસ્ત્રોમાં કહેવાયું છે કે શ્રાદ્ધ પક્ષ દરમિયાન પિતૃઓ પૃથ્વી પર આવે છે, જેથી તેમના વંશજો તેમનું સ્મરણ કરે અને તેમના માટે પ્રાર્થના કરે. Garud પુરાણમાં ઉલ્લેખ છે કે આ સમયે પૂર્વજોને અર્પણ કરેલું અન્ન, જળ અને શ્રદ્ધા તેમની આત્માને સંતોષ આપે છે. પણ શું તમે જાણો છો કે આ માન્યતા પાછળનો વિચાર શું છે? ચાલો આપણે આનો ઊંડાણથી અભ્યાસ કરીએ.
હિન્દુ શાસ્ત્રો જેમ કે Garud puran, મનુસ્મૃતિ અને વિષ્ણુ puran શ્રાદ્ધનું મહત્વ સમજાવે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારે તેની આત્મા અલગ અલગ લોકોમાં જાય છે, જેમાંથી એક છે પિતૃલોક. પિતૃપક્ષ દરમિયાન આ આત્માઓને પૃથ્વી પર આવવાની તક મળે છે, જેથી તેઓ પોતાના વંશજો પાસેથી શ્રદ્ધાંજલિ સ્વીકારી શકે. શ્રાદ્ધની વિધિમાં અન્નદાન, તર્પણ એટલે કે જળ અર્પણ અને પિંડદાન એટલે કે ચોખા જવના પિંડ અર્પણ કરવામાં આવે છે. આ વિધિમાં બ્રાહ્મણોને ભોજન કરાવવું, ગાયને ઘાસ આપવું અને ગરીબોને દાન આપવું એ પણ મહત્વનું છે. આ બધું એટલા માટે કરવામાં આવે છે જેથી પૂર્વજોની આત્મા તૃપ્ત થાય અને તેમના આશીર્વાદથી પરિવારને સુખ સમૃદ્ધિ મળે. પણ શું આ માન્યતા ફક્ત શાસ્ત્રો સુધી મર્યાદિત છે કે તેનો કોઈ આધ્યાત્મિક અર્થ પણ છે? ચાલો આગળ જાણીએ. આધ્યાત્મિક અને મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ. શ્રાદ્ધની પરંપરા ફક્ત ધાર્મિક વિધિ નથી, પરંતુ તે એક આધ્યાત્મિક અનુભવ પણ છે. જ્યારે આપણે આપણા પૂર્વજોનું સ્મરણ કરીએ છીએ ત્યારે આપણે આપણા મૂળ સાથે જોડાઈએ છીએ. આપણા પૂર્વજોએ જે આપણા માટે બલિદાન આપ્યા, જે સંઘર્ષોનો સામનો કર્યો, તેની કદર કરવાનો આ એક માર્ગ છે. મનોવૈજ્ઞાનિક રીતે શ્રાદ્ધ આપણને માનસિક શાંતિ આપે છે. જ્યારે આપણે આપણા પૂર્વજો માટે પ્રાર્થના કરીએ છીએ ત્યારે આપણને એક પ્રકારનો આંતરિક સંતોષ મળે છે. આ એક રીતે ધ્યાન જેવું છે જે આપણને આપણા ભૂતકાળ સાથે જોડે છે અને આગળ વધવાની પ્રેરણા આપે છે.
ઘણા લોકો કહે છે કે શ્રાદ્ધ પછી તેમને હળવાશનો અનુભવ થાય છે, જાણે તેમના પૂર્વજોના આશીર્વાદ તેમની સાથે હોય. શું તમને પણ આવું કંઈક લાગે છે? કોમેન્ટમાં જરૂરથી શેર કરો.
હવે એક મહત્વનો પ્રશ્ન: શું આ માન્યતાને વૈજ્ઞાનિક રીતે સમજાવી શકાય? ઘણા આધુનિક લોકો માને છે કે આત્મા અને પૂર્વજોના આગમનની વાત ફક્ત આસ્થા પર આધારિત છે, કારણ કે તેનો કોઈ વૈજ્ઞાનિક પુરાવો નથી. વિજ્ઞાન આત્માના અસ્તિત્વને સ્વીકારતું નથી, પરંતુ તે એ વાતને નકારતું પણ નથી કે ધાર્મિક વિધિઓ મનુષ્યના મન અને લાગણીઓ પર સકારાત્મક અસર કરે છે. શ્રાદ્ધ જેવી વિધિઓ પરિવારના સભ્યોને એકઠા થવાની તક આપે છે, જેનાથી સામાજિક બંધન મજબૂત થાય છે. આ ઉપરાંત દાન ધર્મ અને ગરીબોની મદદ કરવાનો ભાવ સમાજમાં સકારાત્મકતા લાવે છે. તો ભલે વિજ્ઞાન આત્માના આગમનને સમર્થન ન આપે, પરંતુ આ વિધિઓનું સામાજિક અને મનોવૈજ્ઞાનિક મહત્વ નકારી શકાય નહીં. આજના ઝડપી અને આધુનિક જીવનમાં ઘણી વખત આપણે આપણી પરંપરાઓથી દૂર થઈ જઈએ છીએ. યુવા પેઢીને કદાચ શ્રાદ્ધનું મહત્વ સમજાતું નથી, પરંતુ આ એક એવી પરંપરા છે જે આપણને આપણા મૂળ સાથે જોડે છે. આજે પણ ઘણા લોકો શ્રાદ્ધની વિધિ કરે છે, પણ તેનું સ્વરૂપ બદલાયું છે. શહેરોમાં લોકો સરળ રીતે શ્રાદ્ધ કરે છે, જેમ કે ઘરે પૂર્વજોની તસવીર સામે દીવો પ્રગટાવવો, ગરીબોને દાન આપવું કે નદીમાં તર્પણ કરવું. આ બધું આપણને એ યાદ અપાવે છે કે આપણે જ્યાં છીએ તે આપણા પૂર્વજોના આશીર્વાદ અને બલિદાનનું પરિણામ છે. તો મિત્રો, આ હતી શું મરી ગયેલા પૂર્વજો પૃથ્વી પર પાછા આવે છે વિશેની વાત. આ માન્યતા આપણને આપણી સંસ્કૃતિ, આસ્થા અને પરિવાર સાથે જોડે છે. ભલે તમે આને શાસ્ત્રીય રીતે માનો કે આધ્યાત્મિક રીતે, તેનો હેતુ એક જ છે: આપણા પૂર્વજોની યાદોને જીવંત રાખવી અને તેમના આશીર્વાદ મેળવવા. જો આ વિડિયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળે. આવા રસપ્રદ અને માહિતીપ્રદ વિડીયો માટે અમારી સાથે જોડાયેલા રહો.
નમસ્કાર મિત્રો, આપનું દિલથી સ્વાગત છે આપણા ચેનલ પર, જ્યાં આપણે સાંભળીએ છીએ એવું સચ્ચું જ્ઞાન જે જીવન બદલાવી શકે. આજે આપણે જે કથા સાંભળવા જઈ રહ્યા છીએ એ છે એવા મહાન તપસ્વી, મહાન વૈરાગી અને જ્ઞાનના સાગર એવા જડ ભારતની કથા. આ કથા છે એક એવા પુરુષની જેને દુનિયા જડ માને છે, અશક્ત, મૂકી દીધેલો, પાગલ સમાન, પણ અંદરથી એ તો પરમ જ્ઞાનમાં સ્થિર થયેલો આત્મા હતો. એ જીવતો હતો એક શાંત, સમાધિસ્થ જીવન. ચાલો વાતની શરૂઆત કરીએ એક મહાન રાજા, રાજા ભરત તરફ. રાજા ભરતનું ત્યાગમય જીવન. એક સમયે ભારતીય ઉપમહાદ્વીપમાં રાજા ભરતનું શાસન હતું. એમના શાસનમાં પ્રજામાં આનંદ અને શાંતિ હતી. રાજા પોતે પણ પૂજા પારણ કરનારા, સદાચારી અને ભગવદ્ ભક્ત હતા. એમનું નામ પણ ભારત અને એમના નામ પરથી આપણો દેશ પણ ભારત કહેવાયો.
પરંતુ ધર્મમાં તલ્લીન એ રાજા ભરતનું મન હવે રાજપાટથી ઉભાઈ ગયું. એમને લાગ્યું કે હવે સમૃદ્ધિ પૂરતી થઈ છે, હવે મોક્ષ મેળવવો છે. એમણે બધું રાજપાટ પુત્રોને સોંપી દીધું અને જંગલમાં એકાંતવાસ કરવા માટે ચાલ્યા ગયા.
ત્યાં તેઓ ભક્તિ અને ધ્યાનમાં લીન થઈ ગયા. મમત્વનો બંધ હરણ. એક દિવસ તપસ્યામાં લીન રહેલા રાજા ભરતે જોયું, એક હરણનું બાળક મા-બાપ વગર હેરાન પડી રહ્યું છે. તેમના હૃદયમાં માયા ઉઠી, દયા આવી અને તેઓએ તેને સાચવવાનું શરૂ કર્યું. અગત્યનું આ છે કે ધીરે ધીરે રાજા ભરતનું મન ભગવાનની જગ્યાએ હવે હરણમાં લાગ્યું. તેનું રક્ષણ, તેની ચિંતા, તેનું ખોરાક, બધું એટલું મહત્વ પામી ગયું કે અંત સમયમાં જ્યારે મૃત્યુ આવ્યું ત્યારે પણ તેમના ચિત્તમાં ભગવાન હતા, હરણ હતું. અને એવું કહેવાય છે કે જે અંતે જેમાં ચિત્ત હોય તેને પછીનો જન્મ મળે છે. અને એવું થયું. રાજા ભરત હવે જન્મ લીધો એક હરણ તરીકે. હરણ અવતાર, જીવંત સ્મૃતિ. પણ એ હરણ સામાન્ય નહોતું. એમને પોતાનું પિછલું જીવન યાદ હતું. એ તો જાણતા હતા કે એ કોણ છે, શું ભૂલ થઈ છે અને હવે શું કરવું છે. એ હરણ જંગલમાં ગૌતમ ઋષિની આશ્રમની આસપાસ રહેતા. કોઈ મમત્વ નહીં, કોઈ અભિમાન નહીં, બસ એકાંતમાં શાંત જીવન જીવી રહ્યા હતા. એમના જીવનના અંતે ફરી એમણે માનવ જન્મ લીધો, જડ ભારત તરીકેનો જન્મ. હવે જન્મ થયો જડ ભારત તરીકે. એમના પિતાજી વિદ્વાન બ્રાહ્મણ હતા.
જડભારત બાળપણથી જ કોઈ સાથે બોલતા નહીં, હસતા નહીં, કોઈ વાર લાગણી દર્શાવતી નહોતી. દુનિયાએ એમને મૂર્ખ, પાગલ, જડ બધું માની લીધું. પણ સાચી વાત, એમના અંદર તો જ્ઞાનના ગંગા વહેતી હતી. એમને પોતાની ભૂતકાળની ભૂલો યાદ હતી. હવે તેઓએ નિર્ણય કર્યો દુનિયાના બંધનોથી દૂર રહેવાનો, કોઈ પણ મમત્વમાં ન ફસાવાનો. તેથી એમણે પોતાનું આખું જીવન જડ સમાન જીવી કાઢ્યું, કોઈ મોહિત ન થાય, કોઈ ત્રાસ ન મળે. રાજા રહુગણ સાથે પ્રસંગ. એક દિવસ એક ઘટના બની. રાજા રહુગણ પોતાનું રથ લઈને યાત્રા પર નીકળી રહ્યા હતા. રથને ઉઠાવવા માટે મજબૂત લોકોને શોધવામાં આવ્યા અને એક જડ સમાન વ્યક્તિને પણ કાંધે રથ માટે બોલાવવામાં આવ્યો. એ જ હતા જડ ભારત. જડ ભારત ચાલતા હતા પણ ખૂબ જ ધીમે. એમને રસ્તામાં નાના જીવજંતુઓ દેખાતા અને એમના પર પગ ન પડે તે માટે થોડી થોડી વાર અટકી જતા. રાજા રહુગણ ગુસ્સે થયા. એમને લાગ્યું કે આ માણસ તેમનું અપમાન કરી રહ્યો છે. એમને દાંટ આપી, પણ ત્યારબાદ જડભારતે શાંતિથી એવો આત્મજ્ઞાનથી ભરેલો ઉપદેશ આપ્યો કે રાજાના હોશ ઉડી ગયા. જડભારતે કહ્યું, હે રાજા, હું ન તો તારો નોકર છું, ન તો આ શરીર મારી ઓળખ છે. હું એ આત્મા છું જે ન તો જન્મે છે, ન મરે છે. જન્મ મરણ તો શરીર સાથે છે. હું તો સ્થિર, શાશ્વત આત્મા છું.
રાજા રહુગણ ઘનઘોર અવિદ્યામાં હતા, પણ એક જડમાની વ્યક્તિ પાસેથી એમણે એવું તત્વજ્ઞાન મેળવ્યું કે રાજ સિંહાસન છોડાવડાવે એટલું પ્રભાવક હતું. મિત્રો, જડ ભારતની કથા આપણને શું શીખવે છે? જીવનમાં ભક્તિથી પણ વધારે જરૂરી છે વિવેક અને વૈરાગ્ય. જ્યારે આપણી કોઈ વિષય કે સંબંધમાં મમત્વ રાખીએ છીએ, ત્યારે ભક્તિ પણ બાંધકામ બની જાય છે. સાચું તપ એ છે જ્યારે તમે દુનિયાના પ્રસંગોમાં રહો, પણ અંદરથી અવિકાર રહો. આત્મજ્ઞાન એટલે આત્માને ઓળખવું. હું કોણ છું એ પ્રશ્નનો સાચો જવાબ શોધો. આજના સમયમાં જ્યારે આપણું મન નાની નાની વાતોથી તૂટે છે, નારાજી થાય છે, દુઃખી થાય છે, ત્યારે જડ ભારત જેવી કથાઓ આપણને ફરીથી યાદ અપાવે છે, આત્મા અજડ છે, શાંત છે, અવિનાશી છે. આ જગત તો માયાનું રંગમંચ છે અને આપણો મકસદ છે સાચા સ્વરૂપ સુધી પહોંચવાનો.